Lathi તાલુકા પેન્શનર સમાજની 31મી વાર્ષિક સાધારણ સભા મળી. Lathi તાલુકા પેન્શનર સમાજની 31મી વાર્ષિક સાધારણ સભા લાલજી દાદાના વડલા ખાતે જિલ્લા પ્રમુખ મહેતાની ઉપસ્થિતિમાં આયોજિત થઈ. અતિથિ વિશેષ ગુજરાત કર્મચારી મહામંડળના નિર્મલસિંહ રાણા, તિજોરી અધિકારી ખાચર દિલીપસિંહ પરમાર, મૂળી તાલુકાના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લા પેન્શનર સમાજના પ્રમુખ રાજુભાઈ મહેતા દ્વારા પેન્શનર્સના પ્રશ્ને સર્વને માર્ગદર્શન આપી અવગત કરવામાં આવ્યા. મહામંડળના પ્રમુખ નિર્મલસિંહ રાણા દ્વારા પેન્શનર્સના પેન્ડિંગ કેસ, હુકમો, ઠરાવો, પરિપત્રો, આદેશો, શરતો, વીઆરએસ, વારસદાર નિમણૂક સહિતની બાબતોમાં પેન્શનર્સમાં પ્રાણ પૂરતું ઉત્સાહ પ્રેરક વક્તવ્ય આપેલું હતું. રાજ્યમાં 4 ઝોનમાં યોજાતી લોક અદાલતો લિમિટેશન સમયમર્યાદા અંગે મહામંડળ દ્વારા ગુજરાત હાઈકોર્ટના કેસ સામે સુપ્રીમ, જૂની પેન્શન સામે ટકાવારી કેમ, જીપીએસસી કર્મચારી પ્રત્યેનું વલણ, સિનિયર સિટીઝનનું રેલવેનું કન્સેશન બંધ, લાયસન્સ નહીં જેવા અનેક પ્રશ્નોથી અવગત કરવામાં આવ્યા. પેન્શનર એ ભીખ નહીં પણ હક અધિકાર છે. જીવનના મહત્વના 38 વર્ષ સુધી વિવિધ વિભાગોમાં સેવારત કર્મચારીઓના સામર્થ્ય, બુદ્ધિ, કુશાગ્રતા, આવડત રાજ્ય કે રાષ્ટ્ર માટે સમર્પિત કરનાર નિવૃત્ત કર્મચારીઓની વિવિધ વ્યાજબી માંગણી અંગે સરકાર સાથે ચાલતા પરામર્શ અને કેસો અંગે વિસ્તૃત જાણકારી આપેલી હતી. Lathi તાલુકા પેન્શનર સમાજની 21 સભ્યોની કારોબારીને વધુ 5 વર્ષ માટે સર્વાનુમતે બહાલ રાખવામાં આવેલી હતી. પ્રમુખ જે એન ભાલાળાના નેતૃત્વમાં તાલુકા પેન્શનર સમાજની પારદર્શિકતા, પ્રામાણિકતા અને નાનામાં નાની વ્યક્તિને પરિવાર સમજીને થતી મદદની સરાહના સાથે વધુ 5 વર્ષ એ જ કારોબારીને પુનઃનિયુક્ત માટે 21 વરે પેન્શનર સમાજના સભ્યોએ બહાલી આપેલી હતી.